કરાવું છું.
લોક ખોલો, મારે ઉતરવું છે. લોક ખોલો.
આ તૂટી જશે કાચ.
હા, ભલે તૂટે, તમે લોક ખોલો ભાઈ. આપણે ઉભા રહો, આપણે આ બધું
સાંભળો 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 સાંભળો, મારું નામ છે આરજે મી, હું radio mirchi આવું છું.
ના ના ના, નીકળો યાર, ઉભા રહો યાર.
મજાક કરું, ઊભા તો રહો. અરે ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
મારી છોકરી ઘરવાળા છે. ના ના ના, તમે મને પેલા લોક ખોલો.
અરે કરું નથી, મારી વાત સાંભળો.
અરે દાદા, મસ્તી
ખોલું ખોલું, સાંભળો સાંભળો, મસ્તી કરે,
ના ના, લોક ખોલો, લોક
ભાઈ, ભાઈ ભાઈ, મસ્તી કરે
ઊભા રહો એક મિનિટ.
ખોલો.
છે.
હું હમણાં 100 નંબર બોલાવું છું યાર. તમે પેલા લોક ખોલો તમે યાર.
અરે અરે લોક ખોલો, અરે સિગ્નલ ખોલો, તમને ત્યાં ઉતારી દઉં છું, પણ તમને ઉતારી, સાંભળો તો ખરા.
ઉભા રહો, તમારી ગાડીનો ફોટો ને વિડીયો મારું છું. તમે આવો લોકોને હેરાન કરો છો. અમે રિક્ષાવાળા છે, દરબાર છે અમારું. હું 100 નંબર બોલાવું અત્યારે,
કેમ આમ કરો? તમને ઉતારી દઉં છું.
હું બોલાવું છું ભાઈ. તમે ગાડી તો ના ના અહીંથી ઉભા રહો.
સારું,
કાકા, તમે કેમ બેઠા ગાડીમાં? ઓ ભાઈ, એમની ઉંમર તો જો, અમારું તો ઠીક છે, એમને કેમ આવું કરો છો તમે?
મેં શું કર્યું તમને?
અરે આવું ના કરશો, એમની ઉંમર તો જુઓ તમે.
તમે કીધું ચૂપ રહો, તમે બંને જણા ચૂપ રહો, બંને જણા.
અરે તમે બી કઈ કહો ને,
કીધું યાર, કેટલી વાર કહીએ યાર, આવું ના કરાય યાર.
આવું આવું ના કરાય હો. કાકા, તમે ઉતરી જાઓ ગાડીમાંથી, તમે ઉતરી જાઓ. ના, પછી ઘરે લઈ જાઓ છો ને પછી બાંધી રાખો છો ને, આ તો કઈ રીત છે?
બસ એટલું જ થાય ને.
ઓ તમે બી બોલો ને યાર,
કાકાને બાંધીશું નહીં, બસ નહીં બાંધીએ.
આવું ના કરશો.
બીજા ચાર રસ્તા તો આ રહ્યા, મને ખબર હતી.
બસ મારે અહીંયા ઉતરવાનું.
બસ બીજા ચાર રસ્તા આવી ગયો.
નહીં, મારે અહીંયા ઉતરવાનું છે, અહીંયા તે એલડીએ ઉતરવાનું છે એટલા માટે.
ક્યાં? અચ્છા એવું છે, બસ તો ઉતારી દઉં હવે.
હા, મારે પેશન્ટ એક મારે બ્લડ આપવાનું, મારે બ્લડ લેવા આવ્યો છું.
આપ લાવો, લઈ લઉં બ્લડ,
ના, લેવાનું આવ્યો છું અહીંયા ખાલી.
લઈ લઉં બ્લડ. આમનું તો લીધું.
ના,
શું થયું?
કશું ના.
કે ડર લાગે છે?
ના ભાઈ ના.
સાંભળો, મારું નામ છે આરજે મીત, હું radio mirchiમાંથી આવું છું.
એવું
આ બંને મારી ટીમમાં છે. મજાક કરી રહ્યા તમારી સાથે. હા, એ તો કરો, કઈ અમને
ખરી તમારું બહુ સાંભળીને મારું આરજી મિત ખરેખર.
મજાક કરી રહ્યા છે, મજાક કરી રહ્યા છે, મજાક કરી રહ્યા છે. અહીંયા કેમેરા ચાલુ છે, અહીંયા આરો આરો, હા હા.
અરે
ચાલો, આશીર્વાદ આપો કે આ વિડીયો સરસ ચાલે.
આરજી મિત સરસ ચાલે, રોજ જોઉં છું આરજી મિતનું ખરેખર.
જોવો છો? વાહ. તો તમને ખબર ના પડી હું જ છું?
ના, એ ભૂલી યાદ ના રે, ખ્યાલ બાદ જતો રહે એટલે હો.
બોલી ક્યાં તમને એલડી આગળ ઉતારવાનું છે ને?
હા.
ઉતારી દઉં તમને.
ક્યાં લે છે ભાઈ તું?
હા,
હમ, ક્યાં લે છે?
લઉં લઉં, શાંતિ રાખો.
હવે કોને તે બેસાડ્યા પાછા?
તો અમે પેલા ભાઈ સાથે બેઠા છો ને, બેસી રહો.
અરે પણ તો અમારાથી ધરાતો નથી ભાઈ તું.
મેં શું કર્યું? શું કર્યું મેં?
હું આખી આખો દિવસ ભાઈ તું ફેરવ ફેરવ કરે છે ને પછી રાત્રે મારા મારીને એવું કરે છે.
મને મારું કામ કરવા દો. શું કીધું?
અરે ભાઈ, આવું ના કર.
શું
એ ઊભી રાખી દે હવે. ક્યાં ફેરવ ફેરવ કરે છે ભાઈ તું?
તમારું જે કર્યું એ બીજા લોકોનું નહીં કરવાનું મારે?
શું કરવાનું?
હે,
કેમ આવું કરે છે ભાઈ તું?
શું થયું બોલો ને ભાઈ. હમ
કંઈ નથી થયું,
હા,
કંઈ નથી થયું ભાઈ.
બોલો ભાઈ. ભાઈ, મારી રિક્ષા ત્યાં પડી છે,
હું કરાવું છું ને કંઈક,
શું કરવાનું બોલો તો ખરી.
કેટલા લોકોને આવું કરીશ ભાઈ તું?
પૂરી દઈશ બધાને એક સાથે.
હા, મારે લોક ખોલો પહેલાં, મારે ઉતરવાનું. લોક ખોલો, ઉતરવાનું અહીંયા.
ક્યાં ઉતરવું? અહીંયા તો તમારી રિક્ષા તો પાછળ પડી છે.
ના ના, અહીંયા ઉતારો મને. ખોલો લોક, લોક ખોલો ભાઈ, લોક ખોલો, મારે ઉતરવું છે.
કરાવું છું, કરાવું છું, કરાવું છું.
લોક ખોલો.
આ તૂટી જશે કાચ.
હા, ભલે તૂટે, તમે લોક ખોલો ભાઈ. આપણે ઉભા રહો, આપણે આ બધું
સાંભળો, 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 સાંભળો. મારું નામ છે આરજે મી, હું radio mirchi આવું છું.
ના ના ના, નીકળો યાર, ઉભા રહો યાર, મારી છોકરી ઘરવાળા છે.
મજાક કરું, ઉભા તો રહો. અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના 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 ના, તમે મને પેલા લોક ખોલો.
અરે કરું નથી, મારી વાત સાંભળો.
અરે દાદા, મસ્તી
ખોલું ખોલું, સાંભળો, સાંભળો, મસ્તી કરે,
ના ના, લોક ખોલો,
ભાઈ, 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 મસ્તી કરે
ઉભા રહો એક મિનિટ.
લોક ખોલો. હું હમણાં 100 નંબર બોલાવું છું યાર. તમે લોક પેલા લોક ખોલો તમે યાર.
અરે લોક ખોલો, અરે સિગ્નલ ખોલો, તમને ત્યાં ઉતારી દઉં છું, પણ તમને ઉતારી, સાંભળો તો ખરા.
ઉભા રહો, તમારી ગાડી તો ખોટું ને વિડીયો મારું છું. તમે આવો લોકોને હેરાન કરો છો. અમે રિક્ષાવાળા છે, દરબાર છે અમારું. હું 100 નંબર બોલાવું અત્યારે,
કેમ આમ કરો? તમને ઉતારી દઉં.
હું બોલાવું છું ભાઈ. તમે ગાડી તો ના આવ્યા, અહીંથી ઉભા રહો, ઉભા રહો.
સારું, અરે તમને પાછા ઉતારી દઉં છું. હું એ જ કહું છું તમને, કંઈક તો સમજો સાહેબ, કંઈક તો સમજો.
અરે નથી એવું કઈ.
એ થોડાક ડરી ગયા.
હું એમની ભાવના સમજુ છું.
થોડા ડરી.
લો પાણી પીઓ સાહેબ, પાણી આપો. અરે હું નથી, પાણી આપો.
અલ્યા, તમે પાટણ બાટણ જેવા મને બીવાઈ જાય એવા.
અરે પાણી પીઓ, પાણી. અરે હું તમને ક્યારનો કહું છું,
યાર નહીં થતો ભાઈ, મારું ઘર જોવાનું છે. મારી નાખે મને કઈ મારો પાછળ ઘર છે યાર.
ના થાય કઈ. અરે હું તમને, અરે નથી મજા. અરે તમે સમજો સાહેબ, એવું નથી. હા હા, એવું નથી, એવું નથી. હું અરે મેં એની પહેલા તમને કહી દીધું, કોઈ મસ્તી મસ્તી છે એવું એમને કહી રહ્યો છું યાર, ખરેખર સિરિયસલી એવું કઈ નથી, કઈ નથી. તમને ઉતારી દઉં છું પાછા, આવું ના કરો યાર.
ના ખાય ને ભાઈ, કોઈ
સારું સારું.
હું ઉતારી દઉં, કઈ વાંધો નથી. તો આ વિડીયોની અંદર આ અંકલ, આ ભાઈ થોડાક વધારે ગુસ્સે થઈ ગયા, સોરી સૌથી પહેલા તો. અને વિડીયોને શું કરવાનું આપણે?
ફોલો કરવાનો.
ફોલો કરવાનો, લાઈક કરવાનો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની અને નેક્સ્ટ વિડીયો કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ કહેવાનું. મજા આવી ને તમને કે ના આવી? બહુ ગુસ્સે થઈ ગયા હતા.
ના ના યાર, હવે થાય તો ખરી ને થોડું ઘણું માણસ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ચલો, કંઈ પણ હોય તો કોમેન્ટમાં કહેજો. નેક્સ્ટ વિડીયો કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ કહેજો.